નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000નો હપ્તો મળે છે તે બાબતે મહત્વપૂર્ણ અપડેટ આ વિડીયોમાં જોશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યાર સુધીમાં જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000ના હપ્તા મળે છે તેમાં અત્યાર સુધી 18 હપ્તા છે તે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે અને હવે 19મો હપ્તો આવવાનો છે. ત્યારે ખાસ કરીને 19મો હપ્તો ક્યારે આવી શકે છે અને ખાસ કરીને જે પણ ખેડૂત મિત્રોએ જે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે જે ખેડૂત કાર્ડ બાબતે રજીસ્ટ્રેશન કરાવવાનું હતું તો તે ખેડૂતોએ રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તો શું તેમને હપ્તો મળશે કે નહીં અને 2000નો જે 19મો હપ્તો છે તે ક્યારે મળી શકે છે તે વિશેની આ વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રી કરાવવાનું હતું કે જે ખેડૂત કાર્ડ સરકાર દ્વારા કાઢવામાં આવ્યું હતું અને એના માટે એગ્રીસ્ટેક એપ પર જઈને તમારે રજીસ્ટ્રેશન કરાવવામાં તો હતું, પરંતુ ઘણા ખેડૂત મિત્રોએ લગભગ મોટાભાગે ખેડૂતોનું રજીસ્ટ્રેશન પૂર્ણ થઈ ગયું છે અને ઘણા ખેડૂત મિત્રોને જે પોતાનો રજીસ્ટ્રેશન નંબર એટલે કે જે ખેડૂત કાર્ડ નંબર છે તે પણ મળી ગયો છે. તો આ જે ખેડૂત મિત્રોએ કરાવ્યું છે તેમના માટે હવે કોઈ મુશ્કેલી રહેશે નહીં, ચોક્કસપણે તેમને 2000નો હપ્તો મળવાપાત્ર રહેશે. પરંતુ જે પણ ખેડૂત મિત્રોએ હજી સુધી આ રજીસ્ટ્રેશન કરાવ્યું નથી તો તેમને હપ્તો મળશે કે નહીં તે બાબતની માહિતી જ્યારે હપ્તો સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવશે ત્યારે ચોક્કસપણે ખ્યાલ આવશે, કારણ કે સરકારે ત્યારે પણ જણાવ્યું હતું કે જે પણ ખેડૂત મિત્રો આ રજીસ્ટ્રેશન નહીં કરાવે તેમને આગામી જે 2000નો હપ્તો આવવાનો છે તે હપ્તો મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ તે રજીસ્ટ્રેશન કરાવશે ત્યારબાદ તેમને હપ્તા છે તે ફરીથી ચાલુ કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી હતી. એટલે આમ જોવા જઈએ તો લગભગ ઘણા ખરા ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવી લીધું છે અને હજુ પણ જૂથ ખેડૂતો એવા છે કે જેમને રજીસ્ટ્રેશન નથી કરાવ્યું, એટલે હપ્તો 2000નો જે હવે 19મો આવવાનો છે તે તેમને આપવામાં આવે કે નહીં તે વાત જોવી રહી. પરંતુ ખાસ કરીને 2000નો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી શકે છે તે વિશે વાત કરીએ તો ખાસ કરીને 2000નો જે 19મો હપ્તો છે તે આપણે 2024ના વર્ષમાં ફેબ્રુઆરીની 18થી 28 તારીખના સમયગાળા દરમિયાન લગભગ મોટાભાગના ખેડૂતોના ખાતામાં જમા થયો હતો. ત્યારે આ વખતે પણ આપણને આશા છે કે 18થી લઈ અને 28 ફેબ્રુઆરી 2025 સુધીના સમયગાળા દરમિયાન ખેડૂતોને 2000નો હપ્તો જમા કરવામાં આવશે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જે પણ ખેડૂત મિત્રોને અગાઉ હપ્તા આવતા હતા અને અત્યારે હપ્તો નથી આવી રહ્યો તે ચોક્કસપણે કોમેન્ટ કરી અને માહિતી આપજો, જેથી કરીને એ પણ મિત્રોને ખ્યાલ આવે કે ક્યાં કયા ખેડૂત મિત્રોને આ હપ્તો આવી રહ્યો નથી અને કયા કારણોસર નથી આવી રહ્યો તે ખ્યાલ હોય તો ચોક્કસપણે આ બાબતની પણ માહિતી કોમેન્ટમાં જણાવવા વિનંતી.